ડભોઈ તાલુકામાં ખેતરોમાં વીજ થાંભલો ધરાશય થતા પોકળ ડબોઈ તાલુકાના પ્રીસની કામગીરી માત્ર ઉપર હોય તેવું લાગી રહ્યું છે ડબોઈ તાલુકાના સાથી આઠ ગામોમાં કેટલીક જગ્યાએ ગયા છે અને જગ્યાએ વાવરો નીચાણ થઈ ગયા છે અને કેટલીક જગ્યાએ વીજવાયરો ઝાડમાં અટવાઈ ગયા છે જેને લઈને વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ રહ્યો છે જ્યારે ગ્રામજનો દ્વારા અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ કોઈ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવતી નથી ડભોઈ તાલુકામાં એમજીવીસીએલ ના વીજ ધાંધ્યા હંમેશની જેમ યથાવત છે હંમેશા ચોમાસા પૂર્વે ડભોઈ શહેર તાલુકામાં અલગ અલગ ફેડરોમાં કામગીરીના નામે વીજ પુરવઠો બંધ કરી પ્રેમોન્સોની કામગીરી કરવામાં આવી હોવાની ચર્ચા સાંભળવા પડી હતી છતાં ડભોઈ તાલુકામાં ઘણી જગ્યાએ વીજપોલ ઉપર ઉંધી ઊંધી નીકળેલી જોવા મળે છે ડબોઈ તાલુકાના પારિખાથી મોટા હબીપુરા નવી વચ્ચે ખેતરમાં જ વીજપોલ છે જેને લઈને કોઈ જાનહાની થાય તો જવાબદારી કાયમ વિવાદમાં રહેવાની ટેવ હોય તેવું લાગી રહ્યું છે એમજી વિશે દ્વારા જોખમકારક વીજપોલને વ્યવસ્થિત કરવાની કામગીરી ક્યારે થશે એ જોવાનું રહ્યું પછી કોઈ મોટી હોનારત થાય તો તેની રાહ જોઈ રહ્યું છે કે શું તેમ ગ્રામજનોમાં ચર્ચાઈ રહ્યું છે અમારા સિદ્ધપુર ગામની જ્યોતિર્ગ્રામ યોજના મેઇન ડભોઈથી અહીંયા પસાર થઈ રહી છે અમારા ખેતરમાંથી તેમજ આ ગામની મેઇન લાઈન છે અહીંયા ટોટલી વાયરો લબડતા ઝૂલતા અને પોલ વાંકા ચૂકા છે અહીંયા કોઈ પણ રીતનું છેલ્લા પાંચ મહિનાથી મેન્ટેનન્સ કાર્ય થયું નથી જ્યારે પણ અહીંયા જી બીની ગાડી આવે છે જોઈને જતી રહે છે ગામમાં અમારે સબડિવિઝન પણ છે જેટકોનું એ લોકો વારંવાર અહીંયા આવે છે જુએ છે મળીએ છે એમને વાત કરીએ છીએ ત્યારે એમ જ કહે છે કે થઈ જશે થઈ જશે આશ્વાસન જ આપે છે આના બાબતે અમે લેખિતમાં પણ રજૂઆત કરી છે પર્સનલી અમે ઓનલાઈન અરજી પણ કરેલી છે વોટ્સઅપમાં અરજી કરેલી છે હાર્ડ કોપીમાં અરજી કરેલી છે કોઈ પણ રીતનું મેન્ટેનન્સ કાર્ય થયું નથી એ લોકોને મળીએ છે ત્યારે એમ જ કહે છે કે કરી દઈશું કરી દઈશું એમ જ આશ્વાસન આપે છે પણ આજ દિન સુધી કોઈપણ રીતની કાર્યવાહી થઈ નથી તેમજ અહીંયા ખેતરોમાં ઝૂલતા વાયરોમાં ટ્રેક્ટર લઈને જઈએ તો અડી જાય એ એવી હાલતમાં નીચે ઝૂલતા વાયરો છે ત્રણ વાયરો અડેના એના માટે એ લોકોએ ટેમ્પરવારી ઈટ બાંધીને લટકાવી રાખેલી છે એ પણ એમ જ કહે છે કે આ ટેમ્પરવારી છે પાછું એને ખેંચી લઈશું પણ ચાર પાંચ મહિનાથી આ સ્થિતિમાં છે કોઈ પણ રીતનું મેન્ટેનન્સ થતું નથી એને દિવસમાં આખા દિવસમાં થઈને પાંત્રીસથી ચાલીસ વખત ટ્રીપ મારે છે લાઈટ તે પણ કોઈ પણ રીતનું અહીંયા આગળ નિરાકરણ થયું નથી અમારા ગામમાંથી જ્યોતિગ્રામની લાઇન પસાર થાય છે એના વીજપોલો બિલકુલ જ નમી ગયેલા છે એના જે તાર છે એ અમુક ઝાડ સાથે બાંધેલા છે અમુક ઈંચોના ઘડિયા લટકાવેલા છે હવે એ ઝાડ ચોમાસામાં બી સળગીને પડેલા છે હવે સરકાર એમ કે છે વાવો અને આ લોકો જી બીના અધિકારીઓ આ રીતે વૃક્ષનો નાશ કરે છે આ ખેતરમાંથી જે લાઈન ગઈ છે અમે ટ્રેક્ટરો લાઈન છાળકીએ ટ્રેક્ટરોને અડી જાય એ પરિસ્થિતિ છે હવે એ અડી જાય ને જોખમ એક્સિડન્ટ થઈ શકે તો એનો જવાબદારી કોણ તો આનું નિરાકરણ વહેલી તકે આવે એ રીતે અમારી માંગ છે